પ્રેમથી જોડાયેલા બધા ભક્તોને જય સ્વામિનારાયણ. અક્ષરધામની મૂર્તિ એ જ અમદાવાદ કાળુપુર સ્વામિનારાયણ મંદિર રંગમહોલના ઘનશ્યામ મહારાજ. કદાચ ઘણા ભક્તો અમદાવાદ રંગમહોલમાં આવેલા ઘનશ્યામ મહારાજનો ઇતિહાસ જાણતા હશે અને ઘણા કદાચ નહીં જાણતા હોય, તો આવો આજે કેટલીક વાતો અમદાવાદ રંગમહોલના ઘનશ્યામ મહારાજ વિશે જાણીએ. આદિ આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, તેમના પુત્ર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કેશવ પ્રસાદજી મહારાજ પિતાની જેમ મહાસમાધિ નિષ્ઠ હતા. તેઓ સમાધિમાં રહીને અક્ષરધામમાં આનંદ મુક્તોની સાથે જ બિરાજતા, સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણના દર્શન કરતા અને પછી દેહમાં આવી સંતો ભક્તો પાસે મહારાજની મૂર્તિનું વર્ણન કરતા. એ સમયે લગભગ ભગવાન સ્વામિનારાયણને મળેલા કોઈ નંદ સંત હતા નહીં, બધા અક્ષરવાસી થઈ ચૂક્યા હતા. એટલે એ વખતના નંદ સંતો અવારનવાર આ આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજને અક્ષરધામની મૂર્તિને વિશે પૂછતા. ઘણા હરિભક્તોને એવું જાણવાનું જિજ્ઞાસા રહેતી કે અનંત મુક્તો સહિત વીંટળાયેલા અક્ષરધામમાં બિરાજિત ભગવાન સ્વામિનારાયણ કેવા હશે? એટલે આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજે એવો વિચાર કર્યો કે અક્ષરધામમાં રહેલા શ્રી હરિની પ્રતિકૃતિ મૂર્તિ બનાવવી. આ વિચાર સંતોએ જાણ્યું ત્યારે સંતો ખૂબ રાજી થયા. સંપ્રદાયમાં સર્વપ્રથમ અક્ષરધામના સ્વરૂપની પ્રતિકૃતિ મૂર્તિ બનાવવા વડનગરના ખ્યાતનામ પવિત્ર લલ્લુભાઈ મિસ્ત્રીને આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજે બોલાવ્યા. વચનામૃતના પડથારામાં જણાવેલ ચિહ્નો અને અક્ષરધામના શ્રીજી મહારાજના સ્વરૂપનું વર્ણન પ્રમાણે કાષ્ઠની મૂર્તિ બનાવવાની આજ્ઞા કરી. મિસ્ત્રીએ પોતાની આવડત પ્રમાણે કાગળમાં સ્કેચ બનાવી અને વડનગરમાં પોતાના વર્કશોપમાં સારામાં સારા લાકડા લાવ્યા. અક્ષરધામમાં બિરાજમાન ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ બનાવવા માટે શિલ્પી તૈયાર થયા. મૂર્તિ બનાવવાની શરૂઆત કરી. તે વખતે મૂર્તિને આકાર આપતા આપતા મનમાં મૂંઝવણ ઉત્પન્ન થઈ. તે વખતે અક્ષરધામાધિપતિ શ્રીહરિએ પ્રત્યક્ષ દર્શન દીધા અને કહ્યું કે મિસ્ત્રી, મૂંઝાશો નહીં, આ હું હાજર થયો, અમારા અંગ અંગનું માપ લઈ લો. તે જ પુંજમાં બિરાજમાન શ્રી હરિના અંગે અંગનું માપ લઈ નોંધ કરી. ત્યાર પછી ઘડતરકામ શરૂ કર્યું. મિસ્ત્રીને ખૂબ આનંદ થયો. જેમ જેમ મિસ્ત્રી ઘડતા જાય તેમ તેમ આબેહૂબ આકૃતિ તૈયાર થતી જાય. જ્યારે જ્યારે મનમાં મૂંઝવણ ઊભી થાય કે હવે કેમ કરવું, ત્યારે ત્યારે ભગવાન શ્રી હરિ પ્રત્યક્ષ દર્શન આપે અને આખરે છ મહિનામાં મૂર્તિનું કામ પૂરું થયું. આ છ મહિનામાં ઘડતર કામ દરમિયાન મિસ્ત્રીએ પોતાના પત્ની કે પરિવાર સાથે વાત સુદ્ધા નથી કરી અને તેમના ધર્મપત્ની પતિના સાધનારૂપી મૂર્તિની સેવામાં મદદરૂપ થવા વર્કશોપમાં જ લાજ કાઢીને જમવાની થાળી મૂકી આવતા.
અને મિસ્ત્રીના અણી શુદ્ધ બ્રહ્મચર્ય વ્રતના પ્રતાપે મૂર્તિ તો એવી બની કે જાણે હમણાં બોલશે બોલ. અક્ષરધામમાંથી આવીને શ્રી હરિ ખડા થયા હોય એવું જ લાગે છે. અને મૂર્તિ અમદાવાદ મંદિરમાં લાવવા માટે આચાર્યશ્રી પોતે વડનગર પધાર્યા. મૂર્તિ જોઈને આચાર્યશ્રી બોલ્યા, બસ આ જ અક્ષરધામનું સ્વરૂપ છે. જેવું અક્ષરધામમાં સર્વોપરી સ્વરૂપ છે તેવું જ આ છે. સાંગોપાંગ મહારાજની મૂર્તિનું ઘડતર કર્યું મિસ્ત્રીએ. બાપજીએ પોતાની પૂજામાં રહેલ ચરણારવિંદ મિસ્ત્રીને આપી રાજી કર્યા. તે દિવસથી જ્યારે મિસ્ત્રી ભગવાન સ્વામિનારાયણને યાદ કરે તરત જ શ્રી હરિ દર્શન આપે. ઘનશ્યામ મહારાજની આ કાષ્ઠની મૂર્તિને શ્રી હરિના નિવાસસ્થાન રંગમહોલમાં એક કબાટ બનાવી રાખવામાં આવી. થાળ, આરતી અને પૂજા શરૂ કરી. પીતાંબર ઘનશ્યામ મહારાજનું સૌ સંતો ધ્યાન કરે ત્યારે અક્ષરધામની મૂર્તિ અને આ મૂર્તિ બંને એક જ થતી. થોડા વર્ષ માત્ર થાળ અને પૂજા જ થતી. ત્યાર પછી વિક્રમ સંવત ઓગણીસો બેતાલીસના કારતક સુદ બારસને દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા કરી. ત્યાર પછી વાઘા વસ્ત્ર ધરાવવાની શરૂઆત થઈ. એવી ત્રિભુવનમાં ન દીઠી રે મૂર્તિ મરમાળી. કોઈને પણ અક્ષરધામમાં બિરાજમાન શ્રી હરિના દર્શન કરવા હોય તો આવો અમદાવાદ રંગમહોલના ઘનશ્યામ મહારાજના દર્શન કરવા. વર્ષોથી સંતો ભક્તો આ મૂર્તિ સામે બેસે અને ધ્યાન કરતા હોય છે. ધ્યાન કરવાનું સ્વરૂપ હોવાથી અત્રે આરતી અને અન્ય ઉત્સવ રાખવામાં આવતા નથી. જેમ ચકોર પક્ષી ચંદ્રની સામું જોઈ રહે તેમ મુક્તો આ મૂર્તિની સામે જોઈને બેઠા હોય છે. આ મૂર્તિ કેશવ પ્રસાદજી મહારાજ સાથે અનેકવાર વાતો કરતી. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ કલાકોના કલાકો સુધી આ મૂર્તિની સામે જોઈને બેસી રહેતા. વર્તમાન આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ પૂજામાં આ મૂર્તિનું ધ્યાન ધરે છે. આ મૂર્તિ દ્વારા સંતો ભક્તોને અનેક પરચાઓ થયા છે. એક વખત તો એવું બન્યું કે વડોદરાના સયાજીરાવ ગાયકવાડે પોતાના માટે આવી મૂર્તિ બનાવવાનો લલ્લુભાઈને હુકમ કર્યો, પરંતુ મિસ્ત્રીએ બે હાથ જોડી અને ના પાડી, હવે મારાથી આવી મૂર્તિ બીજી નહીં બને. આ મૂર્તિને આજે એકસો તેત્રીસ વર્ષ થયા. મનુષ્ય રૂપે જેવા મહારાજ હતા એવા જ અક્ષરધામમાં બિરાજતા અને એવા જ આ રંગમહોલમાં બિરાજે છે. આ ઘનશ્યામ મહારાજની મૂર્તિને પ્રતિષ્ઠા પહેલાં રાખવામાં આવી હતી. તે લાકડાનું બોક્સ હાલ પણ નરનારાયણ દેવના કોઠારમાં છે. મુક્તિદાતા અનંતના આધાર સદા સત્ય દિવ્ય મનુષ્ય આકૃતિ ધારણ કરેલા શ્રી ઘનશ્યામ મહારાજ જમણા હાથ વડે અંકુશ મુદ્રા અને ડાબા હસ્તે અભયદાન મુદ્રામાં દર્શન આપે છે. હાલ પણ મનથી અશાંત લોકો ઘનશ્યામ મહારાજ પાસે આવે અને કલાકો સુધી ધ્યાનમાં બેસે અને પરમ શાંતિનો અનુભવ કરે છે.